જય ગુરુદેવ. તમે શું કહો છો, મન સ્થિર થતું નથી એમ?
હા.
આ તો મન સ્થિર કરવા માટે તો ઘણા ઉપાય બતાવ્યા, છતાંય બીજી વાર એક ઉપાય બતાવું છું, બરાબર? ધ્યાનપૂર્વક સાંભળજો.
હા હા.
મનને સ્થિર કરવા માટેના ઘણા ઉપાયો છે, બરાબર? ત્રાટક લોકો કરતા હોય છે, જેમ કે એક કાગળ લે, એમાં ગોળ એક કાળું ચકેરું ચકેડું કરે, પછી કાળા ચકેડાની અંદર એક સફેદ અથવા પીળું અથવા લાલ એક નાનું ટપકું કરે, પછી પાંચ ફૂટની દૂરી ઉપરથી કે ત્રણ ફૂટની દૂરી ઉપરથી બેસીને જોતા હોય છે. સતત એનું ધ્યાન ત્યાં જ રાખે છે, આંખોનું ધ્યાન. આંખોમાંથી પાણી પડવા માંડે છતાંય એક પણ મટકું નહીં મારવાનું. પછી ન રહેવાય તો ફરી મટકું મારવાનું, ફરી પાછો અભ્યાસ કરવો, મટકું નહીં મારવાનું. ધીરે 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 આંખોમાંથી અશ્રુની ધારા પણ વહેવા લાગશે, છતાં પણ મટકું નહીં મારવાનું. આમ ધીમે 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 અભ્યાસ કરતો જવાનો, બરાબર? શરૂ શરૂમાં તકલીફ પડશે, આંખો બંધ મીચ થાય, પાણીની ધારા પણ થાય આંખોમાંથી, એક ધારું ટકી નહીં શકો, બરાબર? આ એક ત્રાટક છે, પણ એમાં મન સ્થિર કરવા માટેની જ વાત છે. હવે બિંદુ ઉપર તમે ધ્યાન ધરશો તો માત્ર બિંદુ ઉપર જ ધ્યાન ધરવાનું, પણ એમાં શું છે કે ત્યાં તમે ધ્યાન ધરશો તો આખું તમને એ જે ગોળ ચક્કર કાળું બનાવ્યું છે એ પણ દેખાય, બરાબર? ક્યાંય તમે રાખ્યું હોય તો આજુબાજુની બીજી વસ્તુ પણ દેખાય, પણ માત્ર બિંદુ પર જ મનને કેન્દ્રિત કરવાનું. જેમ તરણેતર ગામની અંદર જ્યારે માતા દ્રૌપદીનો સ્વયંવર રચાય છે અને એમાં એક શરત મૂકવામાં આવે છે કે એક ત્રાજવા ઉપર ઊભું રહેવાનું, બરાબર? ત્રાજવાની ઉપર ઊભું રહેવાનું, મોટું ત્રાજવું, બે પગ ત્રાજવામાં રાખવાના, અને ઉપર ફરતી માછલી હોય, ફરતી માછલી બતાવે છે, બરાબર? પછી નીચે પાણીમાં જોવાનું, પાણીમાં જોવાનું અને બાણ લઈ, ધનુષ બાણ લઈ, એ બાણથી માછલીની આંખ વીંધવાની. જે એ આંખને વીંધવામાં સફળ થઈ જાય એની સાથે દ્રૌપદીના વિવાહ થઈ જાય, બરાબર? તો ત્યાં પાંચ પાંડવો પણ હોય છે, પણ બ્રાહ્મણ વેશમાં હોય છે, બરાબર ને? ને ઘણા બધા આવે છે બીજા પણ, ક્ષત્રિયો આ તે ને એક્સ વાય ઝેડ, બરાબર? ટોટલ માછલી વીંધવાનો પ્રયાસ કરે છે, પણ કોઈ માછલી વીંધી શકતું નથી. માછલીની આંખ વીંધવાની હોય છે. પછી અર્જુનને કહે છે એના ગુરુ કે ભાઈ ઉઠો. ના, ભગવાન કૃષ્ણ સ્વયં કહે છે અર્જુનને કે ઉઠો અને આ કાર્ય પૂરું કરો. ત્યારે અર્જુન બ્રાહ્મણ વેશમાં રહેલા ઉઠે છે અને શરત પ્રમાણે ત્રાજવામાં ઊભા રહીએ છે. હવે ત્રાજવાનું પલડુમાં બેલેન્સ થવું પડે આપણા શરીરનું કમ્પ્લીટ. જરાય પગ ઊંચા નીચો થાય તો નિશાન ચૂકી જાય, બરાબર? હવે ત્રાજવા ઉપર ઊભું રહેવાનું અને પાછું પાણીમાં જોવાનું નીચે અને બાણ ઉપર છોડવાનું. માછલી પાછી એ ફરતી, એક તો ફરતી માછલી, એમાં એની આંખ વીંધવાની, બરાબર? કેટલી ઊંચી શરત છે આ, વિચારવા છે એ વાત, જેવા તેવાનું કામ જ નથી. હે, ત્રાજવું સ્થિર રાખવાનું, ફરતી માછલી, આંખ વીંધવાની, તીર છોડવાનું, પાછું નીચે જોવાનું, તીર ઉપર છોડવાનું, કેટલું? હે, કારણ કે અર્જુનને આ અભ્યાસ હતો, ગુરુ દ્રોણાચાર્યે અભ્યાસ કરાવ્યો હતો, ઘણા વર્ષોનો એનો અભ્યાસ હતો. ત્યારે એ આ અભ્યાસમાં પારગંત બન્યા હતા અર્જુનજી, બરાબર? કાંઈ તાત્કાલિક આ મહિનામાં બે મહિનામાં ન કાંઈ મન કોઈનું સ્થિર થઈ જાય, અભ્યાસ લગાતાર કરવો પડે. હવે અર્જુન જે ત્રાજવામાં ઊભા રહ્યા છે અને બે પલડા સમાન થઈ જાય એટલે ડાબીને જમણી સમાન થઈ જાય. એટલે ત્રાજવાનો જે કાંટો હોય ને જોજો સેન્ટ્રલમાં આવી જાય વચમાં, બરાબર? એટલે સેન્ટ્રલમાં કાંટો આવે ને એ ત્રીજી નાડી છે સૂક્ષ્મણા, એ ખુલે ત્યારે પછી સૂક્ષ્મણા નાડી દ્વારા એ તીર દસમા દ્વારમાં આત્મરૂપી લક્ષ્ય ઉપર લાગે, બરાબર? એવી જ રીતના સમજી લ્યો. પણ તો એના માટે કહેવાનો મારો અર્થ છે કે ત્યારે એ સુરતાનું બાણ સીધું લક્ષ્ય ઉપર લાગે. કારણ કે અર્જુનને દ્રોણાચાર્ય, ગુરુ દ્રોણાચાર્ય પહેલાં એક બનાવટી પક્ષી બેહાડે છે અને બધા પાંડવોને આંખ વીંધવાનું કહે છે, ત્યારે પણ અર્જુન જ એમાં સક્સેસ થાય. અર્જુનને પૂછે તને શું દેખાય છે? એટલે અર્જુન કહે છે કે મને માત્ર પક્ષીની આંખ સિવાય બીજું કાંઈ દેખાતું નથી. બીજા અન્ય જે પાંડવો હોય છે એમ કહે છે મને ઝાડ દેખાય, ઝાડની ડાળી દેખાય છે, ઉપર આકાશ દેખાય છે, આખું પક્ષી દેખાય છે. એટલે એનું શું છે, મન સ્થિર નથી.
લક્ષ્ય ઉપર એનું મન સ્થિર નથી, એમ સુરતા લક્ષ્ય માથે લાગવી પડે. હવે જે શરીરને કાંટા ઉપર રાખ્યું ને શરીરને સ્થિર કરવું બે સમાન, એટલે એનો અર્થ છે કે શરીરને સ્થિર કરો પહેલાં તો, બરાબર? શરીરને સ્થિર કરો મતલબ આસન સિદ્ધ કરો. લગાતાર એક એકાંતવાસમાં જઈ અને આસન સ્થિર કરો પહેલાં તો, બેહવાની, કમર સીધી, ડોક ટાઈટ, બરાબર? પછી શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જો અન્ય જગ્યાએ તમે ક્યાંય ધ્યાન ધરશો, જેમ કે દસમા દ્વારમાં, ત્રિકુટીમાં, હૃદય કમલમાં, નાભી કમલમાં, મૂલાધારમાં કે જળ કમલમાં, શરીરમાં ટૂંકમાં ગમે ત્યાં તમે ધ્યાન ધરશો તો સરવાળે એ દેહિક ધ્યાન થયું કહેવાય, એ ચિત્રનું ધ્યાન થયું કહેવાય, એ આકારનું ધ્યાન થયું કહેવાય. એટલે જ્યાં જ્યાં તમે ધ્યાન ધરશો એ બધું તમારા દિમો દિલો દિમાગમાં બેસી જશે. હવે ઘણા એક જ્યોત રાખીને પણ ત્રાટક કરતા હોય છે, બરાબર? અને એ જ્યોત પણ એના દિલો દિમાગમાં બેસી જતી હોય છે. પછી આંખો તમે બંધ કરી દો ને, તમે કદાચ દસ મિનિટ અભ્યાસ કરો જ્યોત સામે, આંખો બંધ કરો, તમારી અંધારામાં તમારી સામે જ્યોત તમને દેખાવા લાગશે, બરાબર? અથવા બિંદુ સામું તો એ બિંદુ દેખાવા માંડશે. તો એ બધું સરવાળે એક પ્રકારનું ચિત્ર થયું. જોકે અહીં આ આત્મજ્યોતની વાત નથી હો, આત્મજ્યોત તો એક પ્રકાશ જ છે, આત્મા કોઈ જ્યોત નથી, એક પ્રકાશ છે. પણ આ એક પ્રેક્ટિસ કરે છે, કારણ કે આત્માને જ્યોતની ઉપમા આપવામાં આવી છે અને આત્મા જ્યોત સ્વરૂપી છે પણ ખરો, પણ એ પ્રકાશ સ્વરૂપ છે, દીવાની જ્યોત જેવું નથી, બરાબર? તો આવી રીતના તમે સવારમાં વહેલા ઉઠો. મેં જ્યારે ઘણી એક બે ઓડિયામાં બોલી ગયો છું કે ભાઈ ચોથા પહોરની અંદર એક કલાકને ચોવીસ મિનિટ જવા દો અને પછી સાધના શરૂ કરો, અડતાલીસ મિનિટ કરો અને પાછી અડતાલીસ સૂર્ય ઉગવાના અડતાલીસ મિનિટ બાકી એટલે સાધના બંધ કરી દો ચોથા પહોરમાં. આ રોજે રોજનો અભ્યાસ કરો. કમર સીધી, ડોક ટાઈટ, એક આસન પાથરીને બેસી જાઓ, આસન તમારું સિદ્ધ થઈ જાય, બરાબર? પછી શરીરમાં ક્યાંય ધ્યાન ધરવાનું નથી, માત્ર ને માત્ર ઉઠતો શ્વાસો અને બેહતા શ્વાસાની ઉપર, નાકની આપણી અણી ઉપર આંખની આંખોની નજર લઈ જવાની, બરાબર? આંખો હાવ બંધ કરી દો તો એ કહું છું કે આંખો બંધ કરી દો તો નીંદર આવી જાય, આંખે ખુલ્લો રાખશો તો બધું દેખાય. આંખો સેન્ટ્રલમાં રાખવાની. સેન્ટ્રલમાં આંખો રાખીએ ને આપણે એટલે ત્રિકુટીનો ભાગ, કપાળનો ભાગ ખેંચાવા લાગશે ધીરે ધીરે ધીરે, પછી અભ્યાસ થઈ જશે, બરાબર? એટલે એ ત્યાં આંખો રાખવાથી સૂક્ષ્મ નાડીમાં હલનચલન થવા લાગે છે, બરાબર? પણ કદાચ તમે સેન્ટ્રલમાં આંખો ન રાખી શકો તો આંખો બંધ પણ કરી દે શકો છો એકદમ હાવ, બરાબર? આ હાવ આંખો બંધ કરી દો તો ઊંઘ આવવાની સંભાવના રહે છે, બરાબર? તો ઊંઘ ના આવી પડે. જો આંખો બંધ કરવી હોય ને તો માયાવી ચિત્ર દેખાતું બંધ થઈ જશે, બરાબર? પણ ઊંઘ ન આવી પડે ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે હું સેન્ટ્રલમાં આંખો રાખવાનું કહું છું, નાકના અગ્રભાગ ઉપર. સેન્ટ્રલમાં એને જ હું સૂક્ષ્મ નાડી પણ કહી શકું કહી શકાય. આંખો બંધ કરી દો તો અંધારું એટલે રાત, આંખો ખુલ્લી રાખો દિવસ, બરાબર? રાત દિવસ છે. અને ઓલું જે રાતે નથી દિવસ એને સેન્ટ્રલમાં રાખો એને મધ્યાહન કાળ કહેવાય. તો ચંદ્ર અને ડાબી આપણી જે બે આંખો છે, એક ડાબી એક ચંદ્ર અને જમણી એક સૂર્ય, બરાબર? અને એની વચ્ચે જેમ સૂક્ષ્મણા નાડી છે એવી રીતનું પણ તમે સમજી શકો છો, બરાબર? જેમ તમારે ઘણા ઓડિયો મેં બતાવ્યું છે બધું, બરાબર? એટલે નાકના અગ્રભાગ ઉપર ધ્યાન ધરો, આંખો સેન્ટ્રલમાં રાખો, અભ્યાસ કરો રોજે રોજનો, કારણ કે અભ્યાસ કર્યા વગર તો કાંઈ થવાનું જ નથી. ભગવાન કૃષ્ણ કહે છે ને ગીતામાં, કર્યા વગર કાંઈ મળશે ને કરેલું ફેર જશે નહીં, કરવું તો પડશે જ, બરાબર? માતા ગંગા સતી કહે અભ્યાસ તો કરવો જ પડશે, અને દરેક સંતોએ અભ્યાસ કરીને જ પછી આગળ વધી ગયા છે, બરાબર? તો આ રીતે પણ મન સ્થિર થાય. પણ હવે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જો મનને કોઈ સ્થિર કરવાનો કોઈ ઉપાય હોય તો એ શ્વાસની ક્રિયા છે. શ્વાસનું કોઈ ચિત્ર નથી, બરાબર? ઓલું બધી બાકી બધું ચિત્રમાં આવી જાય, શ્વાસનું કોઈ ચિત્ર નથી. નાકના અગ્રભાગ ઉપર ધ્યાન ધરી પછી નાકની અંદર જે આપણે શ્વાસ ખેંચીએ છીએ, આમ ખેંચો તમે, આમ ખેંચશો ને એટલે નાભી ઉપર તરફ તમને આપતી જણાશે, પણ શ્વાસને છોડશો એટલે નાભી નીચે તરફ જતી જણાશે, બરાબર? તો આ ઉલટી સુલટી ક્રિયા છે, કારણ કે શ્વાસ ખેંચીએ એટલે નાભી ઉપર ઉઠે, શ્વાસને છોડીએ એટલે નીચે બેસે છે. આ ઉલટી ક્રિયા છે. અંદરની ક્રિયા ઉલટી થાય, બહારની ક્રિયા સીધી થાય છે, બરાબર? તો આવી જ રીતના એ જે પ્રાણ આવન જાવન કરી રહ્યો છે એની અંદર એક શબ્દ ચાલી રહ્યો છે, જેને હું ઘણીવાર સોહમ કહું છું, અને સોહમ જ છે, બરાબર? સોહમ શબ્દ જ મુક્તિ સુધી તમને પહોંચાડી શકે અને મન સ્થિર થઈ જશે. ત્યાં મન જ્યારે સ્થિર થઈ ગયું, શૂન્ય અવકાશમાં આવી ગયું, ત્યાંથી જ આત્માની યાત્રા શરૂ થાય છે. જ્યાં સુધી ભટકતું મન છે ત્યાં સુધી કોઈ દિવસ કોઈ આત્મદર્શન ન કરી શકે, આત્મા સુધી ન પહોંચી શકે, સોહમ શબ્દને ન સાંભળી શકે. હવે જેમ જેમ આ અભ્યાસ વધતો જશે, બરાબર, સાંભળવાનો માત્ર પ્રયત્ન કરવાનો, કોઈ મંત્ર જપવાનું નથી, કાંઈ કરવાનું નથી, બરાબર? ચાલતા પ્રાણવાયુ ઉપર બંને નસકોરામાં જ્યાં શ્વાસ અંદર જાય છે અને બહાર આવે છે, એમાં ધ્યાનપૂર્વક આ સાંભળવાનો પ્રયત્ન કરો કે આમાં કયો શબ્દ ઉઠી રહ્યો છે, બરાબર? તો જ્યારે અભ્યાસ થઈ જશે, બે નાડી સ્થિર થઈ જશે, જેમ અર્જુને ત્રાજવામાં પગ મૂક્યા અને બે પલડા સ્થિર થઈ ગયા એટલે બે નાડીઓ સમજી લે સ્થિર થઈ ગયા, પછી વચ્ચે કાંટો સેન્ટ્રલમાં આવી ગયો, એવી રીતના આંખો સેન્ટ્રલમાં છે તમારી, બરાબર? તો આવી રીતે જ્યારે સમાન માત્રામાં પ્રાણવાયુ ચાલવા લાગશે, ના કે નાડીઓ શું છે દસ પંદર મિનિટે બદલતી રહે છે બંને, ક્યારેક જમણો સ્વર ચાલે, ક્યારેક ડાબો સ્વર ચાલે, બરાબર? આવું થતું રહે છે. એટલે ઓલી આ શ્વાસ પણ નિયંત્રણ થઈ જાય એટલે બે નાડીઓ સમાન માત્રામાં ચાલવા લાગે, પછી સુખણાનું દ્વાર ખુલે છે, બરાબર? એમ પછી જ્યારે શ્વાસ તમારો ક્લિયર થઈ જશે, અભ્યાસ થઈ જશે, એટલે ક્લિયર સોહમ શબ્દ સંભળાવવા લાગશે.
સોહમ શબ્દ સંભળાવા લાગશે. હવે આ જે સોહમ આપણે બોલીએ ને સોહમ, એ તો લખવા, વાંચવા, બોલવા, સાંભળવા બધે આવે, પણ અંદરનો જે સોહમ છે એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં ન આવે. તમે એ ન બોલી શકો. પણ ઘણા સંતો અભ્યાસ કરી અને પછી નીચે આવી અને જગતને બતાવ્યું છે. નથી શંકરદાસની વાણી હંસા હું ગઈ હતી ગુરુજીના દેશમાં, ત્યાં છે જળળ જ્યોતિ અપાર. તો હંસા ગઈ હતી, ગઈને પાછી આવે તો જ ને, એટલે જળળ જ્યોતિ પ્રકાશને જોઈને સુરતા પાછી આવતી રહે, એટલે પ્રકાશ સ્વરૂપ છે આત્મા. હવે ત્યાં સુધી પહોંચવા માટે જ્યારે ક્લિયર સોહમ શબ્દ સ્વરૂપ આપણે બની જાય છે, એ સોહમ શબ્દ જે આંતરિક, એની અંદર તમારી ચિત્તરૂપી સુરતા ચોંટી ગઈ. મન કહો ચિત્ત કહો સરવાળે આ બે એક જ ઉલટા સુલટા પાસા છે, હું કહું જ છું ને એમ. પણ મન જ્યારે સંકલ્પ વિકલ્પ કરતું બંધ થઈ જાય ત્યારે સુરતા પ્રગટ થાય છે, બરાબર? અને એ સુરતા સોહમ શબ્દ ઉપર લાગી જાય છે. સોહમ શબ્દ સ્વરૂપ જ્યારે ચિત્તરૂપી સુરતા બની જશે ત્યારે આ સોહમ છે. એ સોહમ તમે કોઈને ન કહી શકો, માત્ર તમે એક જ સાંભળી શકો અંદરનો છેલ્લો સોહમ છે એ, એ જ સાર છે. શરીર મધ્ય શ્વાસા કહી છે ને, શરીર મધ્ય શ્વાસા, શરીરની વચ્ચોવચ શ્વાસ આલી રહ્યો. આ શરીર મધ્ય એટલે વચ્ચોવચ, શરીર મધ્ય શ્વાસા, શ્વાસા મધ્ય શબ્દ. શું કીધું? શ્વાસા મધ્ય શબ્દ, શ્વાસની વચ્ચોવચ મધ્યમાં એક શબ્દ છે. અને શબ્દ મધ્ય સાર, એ સોમ શબ્દની અંદર જ સાર છે. કયો સાર? આત્મસાર. એ આત્મસાર, આ સોહમ શબ્દની અંદર જ સાર છે, આત્મસાર. પછી આપમેળે સોહમ શબ્દ ઉપર ચડશે. સૂક્ષ્મ નાડીમાં થઈ, બંકનાળમાં થઈ, દસમા દ્વારને ખોલીને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરે છે. પરંતુ મન સ્થિર થયા વગર કોઈની તાકાત નથી ભક્તિ હે કરી શકે કે મુક્તિને પ્રાપ્ત કરી શકે કે મોક્ષને પ્રાપ્ત કરી શકે. બાકી વાતો થાય. પ્રેક્ટિકલ કરવું પડે છે, અભ્યાસ કરવો પડે છે, રસ્તે ચાલવું પડે છે. વાતો એ કાંઈ વડા ન થાય. હું ઘણા અનેક ઓડિયો બોલું છું. જે ગુરુએ તમને બતાવ્યું છે એ પ્રમાણે ચાલો, મહેનત કરો. હે, કારણ કે ભટકતા મનને પકડો, મન તો ભાગશે. મનનું કામ જ ભટકાવવાનું. જેટલા વિચારો સુરતાની અંદર ભરેલા છે આગળ પાછળના પહેલાંના, એ ચિત્તમાંથી નીકળી જશે. ધીરે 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 ચિત્ત ખલાસ ખતમ થઈ જાય, સંકલ્પ વિકલ્પ પૂરો થઈ જાય, પછી સુરતા તમારી ત્યાં સ્થિર થઈ જશે. આ લક્ષ્ય ઉપર આને જ કહેવાય છે નુરત સુરત. સુરત એટલે સાંભળવું, નુરત એટલે નિશાન.
આ નિશાન તો બતાવ્યું, બરાબર? બે નાસિકાના છિદ્રોમાં જે શ્વાસ આવે છે અને જાય છે, નિશાન સમજી લ્યો. પછી સુરત, નુરત અને શબદ. આ સુરત, નુરતને શબદ આને ત્રિકુટી કહેવાય છે. નુરત, સુરતને શબદ ત્રિકુટી પણ કહેવાય છે. તો સુરત જ્યારે નુરત સ્વરૂપ બની જાય, મતલબ નિશાન, જ્યાં પછી સોહમ શબ્દને પકડી લે એટલે સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ. હવે નિશાન હટી ગયું. પછી સુરત એટલે સાંભળવું, સ્વયં સોહમ શબ્દને સાંભળે ને સાંભળતી સાંભળતી સોહમ સ્વરૂપ બની જાય છે. સોહમ સ્વરૂપ બની ગઈ પછી સોહમ આત્મ સુધી તમે પહોંચી જાઓ છો. આ સીધું અને સરળ માર્ગ છે. પણ મન ભટકે, ધ્યાનમાં બેઠા હોય, મન આમ ભાગશે તેમ ભાગશે, ફરી પકડીને જોડો, આમ ભાગે ફરી ફરી પકડીને જોડો, આમ ભાગે ફરી પકડીને જોડો. સવાદાસ બાપુ કહે છે ને, જો કોઈ સુરતા સુગડ સમેટે એને ઘટમાં સાહેબ ભેટે. આને જવું છે. રેઢિયા ઢોરની વાત કરું છું, બાંધો એને ખીલે બાંધો, ધીરે ધીરે અભ્યાસ પડી જાય. એમ આપણું મન આ રેઢિયા ઢોર બની ગયું. હજારો જન્મથી આ ભટકતી આવતી સુરતા એમ તાત્કાલિક સ્થિર થઈ જાય મહિના બે મહિનામાં? કોઈ દિવસ ન થાય, અરે બે વર્ષે ન થાય. લગાતાર અભ્યાસમાં લાગ્યા રહ્યો. તમારો બધો ધંધો કરતાં કરતાં, તમારા વ્યવહારમાં રહેતા રહેતા, તમારા સંસારમાં રહેતા રહેતા, તમારા વ્યવસાયમાં રહેતા રહેતા થોડોક સમય કાઢીને અભ્યાસ કરો, ધીરે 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 આગળ વધતા જશો, આગળ વધતા જશો. એક સમય એવો આવી જશે, અભ્યાસ કરશો તો, હાલશો તો એ સોહમ શબ્દ સ્વયં પ્રગટ થઈ જશે. હાલશો તો મોરબીથી રાજકોટ જાવ તો હાલવું પડે કે નહીં? કા વાહનમાં બેહવું પડે? હવે મોરબી ઊભા રાજકોટ રાજકોટ કરો, થોડું હવે હાલવું તો પડશે જ. હાલ્યા વગર તો કોઈ વસ્તુ થવાની નથી. એ સ્વયં આપણે પોતાને જ કરવું પડે. કોઈ જગતમાં એવો નથી દુનિયામાં કે આંગળી મૂકીને દેખાડી દઈએ, કે આત્માનો અનુભવ કરાવી દઈએ, કે ત્રણ સેકન્ડમાં આત્માને ઓળખાવી દઈએ, કે ત્રણ સેકન્ડમાં શબ્દ પ્રગટ કરી દઈએ. આ બધું ઢોંગ પાખંડ નાટક છે, દુનિયાનું ધૂતવાન ધંધા. કોઈની તાકાત બહારની વાત છે કે આંગળી મૂકીને બતાવી શકે, કે સીધો આત્માનું ઓળખાણ કરાવી શકે, કે સીધો શબ્દ પ્રગટ કરી શકે. કોઈ નહીં, જે છો એ તમે જ છો, તમારી અંદર જ છે. તમે સ્વયં પોતે પોતાના ગુરુ બનો. આત્મા જ ગુરુ છે, ચિત્તરૂપી સુરતા એ શિષ્ય. પછી તમે પરમાત્માના ઘરની યાત્રા શરૂ થાય. બાકી બીજા પકડાનું પૂરડા પકડીને દોડે દોડવા માંડવાનું. સાચો ગુરુ એને કહેવાય તમારી જ વસ્તુ તમને બતાવે, ઘરનું કાંઈ ન આપે. તમારી જ વસ્તુ તમારી અંદર જ પહેલેથી ચાલી રહ્યું છે, કીડીથી કુંજર સુધી બધે સોહમ શબ્દ જ છે, એ જ વસ્તુ. પણ અભ્યાસ તો કરવો પડશે. આ લાઈન બતાવી એ રીતે સવારમાં વહેલા ઉઠો, ધ્યાન ધરો, કાંઈ બીજો તમને કોઈ નહીં ઓળખાવી દે. અત્યારે માણસો શું છે, મફતિયું લેવા બહુ દોડે છે કે અમને કોઈ મફતમાં બતાવી દે. કારણ કે ઓલા પાછું મફતિયા લોકોને ખબર જ છે કે મફતનું મેળવવાળા વધારે છે, એટલે લાલચ આપે છે. હું કહું છું કે મુક્તિ બાવન અક્ષરી ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખે ને ભોળા ભરોડા ફસાવી લે, પછી એના પૈસા લૂંટે. કારણ કે આને જોઈ શકે જલ્દી મફતમાં મન મળી જાય, મહેનત તો કરવી નથી. એટલે મફતનું લેવા જાઓ તો ફસાઈ જાઓ.
કારણ કે કોઈ પણ મફતની લાલચ આપે એટલે ધ્યાન દેજો, લાલચમાં ફસાતા નહીં. જે છો તમે છો, લાલચમાં ફસાણા એટલે ગયા, બરાબર? તો ભગત, મારો કહેવાનો અર્થ છે કે લોભ લાલચ ગમે તેવી આપે, કોઈ લાલચ આપે એટલે સમજી લોજો આની પાછળ આનો કંઈક હેતુ છે. હે હેતુ છે. એક મેં ઘણા ટાઈમ પહેલાં એક કંઈક ટીવી માથે છોકરા પિક્ચર જોતા હતા બે પાંચ વર્ષ પહેલાં, અને એક લાંબો લાંબો હીરો હતો, નથી હું વાત કરતો, એક છોકરીને નવ લાખનો હાર આપે ને એને ભેગા એક વૃદ્ધ માણસ હોય છે. એ વૃદ્ધ માણસ પૂછે છે કે આ નવ લાખનો હાર આવી છોકરીને તમે આપી દીધો? ત્યારે ઓલો લાંબો હીરો હોય છે ને એ કહે છે કે મુનશીજી, તોહફા દેને વાલે કી તોહફે કી કિંમત નહીં, ઉસકી નિયત દેખી જાતી હૈ. એટલે તમને મુક્તિ મોક્ષના નામનો કોઈ તોહફો આપવાનો કોઈ પ્રયત્ન કરે તો સમજી લેજો એની પાછળ નિયત શું છે. એની નિયત તમારું ધન લૂંટવાનું છે, ઢોંગ છે, પાખંડ છે. બાકી જે છો એ તમે જ છો. ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, માર્ગ બતાવીને હટી જાય. કોઈ દિવસ ગુરુ એમ ન કહે કે હું તારો ગુરુ છું. એ ચોખ્ખું કહી દે કે આ શબ્દ છે નહીં તારો ગુરુ છે, આ શબ્દના ચરણે રહે, હું તો માર્ગદર્શક, મેં તને માર્ગ બતાવી દીધો, હવે આજ તારો ગુરુ છે, હું નહીં. કે જ છે ને. હે લખીરામ બેની મને ભીતર સદગુરુ મળ્યા, તો ભીતર સદગુરુ મળ્યા, ભીતર સદગુરુ મળ્યા એટલે દેહધારી સદગુરુ હટી ગયા. તો ભીતરના સદગુરુ સુધી કેમ પહોંચવું? દેહધારી ગુરુ રસ્તો બધાને હટી જાય. તો ભીતર મળી ગયા એટલે બાયણાના હટી ગયા ને. આવી રીતનું છે. આ કમ્પ્લીટ લાઈન માથે હાલશો ને તો જ તમે પહોંચી શકશો, પણ અભ્યાસ તો કરવો પડશે. બાકી કોઈના ફંદામાં ફૂંદીમાં ફસાતા નહીં. અત્યારે બધું ઢોંગ ધતુર છે. ઓળખાવી દઈને અમે આત્માને આંગળી મૂકીને બતાવી દઈને, આ બધું નાટક છે. ચોથું પદ ઓળખાવી દઈને, ફલાણું ઓળખાવી દઈને, ઢીકણું, કોઈની પાસે કાંઈ નથી, બધું બોલ બચન જ છે. ચોથું પદ તું ઓળખાવી દે, તું ઓળખી ગયો હોય તો જો તો આમ તો બોલતો જ બંધ થઈ જાય. તું ચોથા પદને ઓળખો છે ને કંઈ? તું ચોથા પદને ઓળખો હોય તો આ ચેલીઓ ચેલા મૂંડતો જ તું બંધ થઈ જાય. ચોથા પદ આત્માને જે જાણી લે એની પાસે બધું ખતમ થઈ જાય મોહ માયા. એટલે ભગત કે અટવાશો નહીં અને અભ્યાસ શરૂ કરી દો. તમારા ગુરુએ તમને જે બતાવ્યું હોય એ જ પ્રમાણે, અને ગુરુ માથે પૂર્ણ વિશ્વાસ રાખો, બરાબર? બાકી અને હું તો કહું છું મારા ઓડિયા ન જોવા ને બીજાના ન જોવા, જે તમને પ્રિય હોય એના ઓડિયા જોતા રહ્યો. એક આમ બોલે ને એક આમ બોલે ને એક આમ બોલે, એમાં મન ભ્રમિત થઈ જશે. કોનું સાચું માનવું કોનું ન માનવું. એક વસ્તુ પકડી લ્યો, નદીમાં પડ્યા પછી એક તુમડો હાથમાં આવી ગયું, બરાબર? એટલે તુમડાને પકડી પછી તરી જાઓ. પછી વચ્ચોવચ્ચ નદીમાં જાય ને બીજું તુમડા ઘણા તરે કે મારું તુમડું તો આ ખરાબ છે ને આ છે ને આમાં મજા નથી આવતી, ઓલું તુમડું સારું છે તો હાલો એને હું પકડી લઉં. તો તમે નદીમાં, દરિયામાં છો કે નદીમાં છો, તો તમે પકડેલું તુમડાને છોડી અને તમે સામેનું તુમડું પકડવા જાઓ તો વચ્ચે પાણી હોય, ડૂબી જવાની સંભાવના, એમ માયારૂપી પાણીમાં ડૂબી જશો. તો જે પકડ્યું એને છોડાય નહીં, એક બધાય તુમડાને પકડવાની કાંઈ જરૂર નથી. એકને પકડી લીધું તારે દે, પણ પકડતા પહેલાં વિચાર કરવાનો છે કે આ તુમડામાં હોલ નથી, કાણું નથી અને આ તારવામાં સક્ષમ છે, પછી એને પકડી લેવાનું, પકડ્યા પછી એને છોડવું નહીં, બરાબર? તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.